ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ જે સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. રામચરિત માનસમાં આપણે સુંદરકાંડ વિશે જાણીશું. સુંદરકાંડની આ બે ચોપાઈ સાંભળવા માત્રથી તમામ પ્રકારના કષ્ટ અને રોગોમાંથી મુક્તિ મળે છે. સુંદરકાંડનું પાઠ જે મનુષ્ય કરે છે, સાંભળે છે, કોઈ પણ જીવજંતુ સુંદરકાંડનો પાઠ થતો હોય તે જગ્યા ઉપર ઉપસ્થિત હોય તે બધા કષ્ટથી મુક્ત થઈને મોક્ષનો અધિકારી થઈ જાય છે. સુંદરકાંડના પુસ્તકની આગળ બે પુષ્પ ચડાવે છે, શ્રદ્ધાપૂર્વક માથું નમાડે છે, તે મોક્ષનો અધિકારી બને છે. તેના બધા કષ્ટનું નિવારણ થઈ જાય છે. કોઈ પણ મનુષ્ય ઉપર સમસ્યા આવે, જેમ કે કોઈના વિવાહ ન થવા, કોઈને સંતાન પ્રાપ્ત ન થતી હોય, કોઈ જીવન જરૂરિયાત માટે પૂરતું ધન નથી કમાઈ શકતા, કોઈ રોગથી પીડાઈ રહ્યું હોય, કોઈના ઘરમાં કોઈ પણ વ્યક્તિ તેનું કર્મ ભૂલીને ભોગવિલાસમાં રહે છે અથવા પરિવારનો પુરુષ દારૂ પીવામાં લિપ્ત હોય છે, કોઈને સંતાન રાવણની જેમ દુષ્કર્મમાં રહે છે, કોઈને અપાર કષ્ટમાંથી મુક્તિ ન મળતી હોય તો એના બધા કષ્ટનું નિવારણ કરશે આ સુંદરકાંડ. ભગવાન શ્રી રામનો ભક્ત એવા હનુમાનજીની પરાક્રમની ગાથા છે. સુંદરકાંડની દરેક ચોપાઈઓ મંત્ર સ્વરૂપ છે. નિત્ય સુંદરકાંડનો પાઠ કરનાર ભક્તોને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. સુંદરકાંડની એક બે ચમત્કારની ચોપાઈ કે જેને સાંભળવા માત્રથી જીવનની દરેક પરેશાનીઓ દૂર થાય છે, દરેક સમસ્યાનું સમાધાન થઈ જાય છે. આ ચોપાઈને માત્ર સાંભળવાથી કે બોલવાથી આ ચોપાઈનો ચમત્કારિક અસર ચોવીસ કલાકમાં જણાશે. આ બે ચોપાઈઓ નિત્ય જે મનુષ્ય સાંભળે છે કે કરે છે તેની ઉપર હનુમાનજીની વિશેષ કૃપા સદૈવ રહે છે. દુઃખ દરિદ્રતા દૂર થાય છે, રોગ ઋણ કર્જમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. આ ચોપાઈ એટલી બધી પ્રભાવશાળી છે કે કોઈ પણ મોટા મોટા સંકટ આવવાનું હોય તે પણ ટળી જાય છે. સુંદરકાંડની આ ચોપાઈ દરેક પરેશાનીમાંથી મુક્તિની પ્રાપ્તિ કરાવે છે. સાથે સાથે કોઈ પણ પરેશાની જીવનમાં આવવાની હોય, બાધાઓ વિઘ્નો આવવાના હોય તેને રોકી પણ શકે છે. જો શ્રદ્ધા ભક્તિ પ્રેમથી શ્રી હનુમાનજીનું સ્મરણ કરી આ ચોપાઈને નિત્ય સાંભળવાથી કે પાઠ કરતા હનુમાનજીની કૃપાથી, શ્રી રામ ભગવાનની કૃપાથી જીવનની દરેક સમસ્યાઓ દૂર થાય છે. આ ચોપાઈને રોજ રટણ કરવાથી રોજ જપવાથી, રોજ માત્ર એકવાર સાંભળવાથી દરેક કાર્ય સિદ્ધ થઈ જાય છે. કાર્ય કરવામાં સુલભતા પ્રાપ્ત થાય છે, વિઘ્ન દૂર થઈ જાય છે, દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. સુંદરકાંડ એવો ગ્રંથ છે, એવો પાઠ છે કે જેમાં ભગવાન શ્રી રામચંદ્ર પરમ પવિત્ર અને પ્યારા ભક્ત હનુમાનના ગાથા ગાવામાં આવી છે. હનુમાનજીના પરાક્રમનું વર્ણન કરવામાં આવ્યું છે. સુંદરકાંડની આ બે ચોપાઈઓ પાઠ કરવાથી માનસિક શક્તિ પ્રાપ્ત થાય છે, આત્મલંબન વિશ્વાસ પ્રાપ્ત થાય છે. અને આપણે સૌ જાણીએ છીએ કે હનુમાનજીને પ્રસન્ન કરવા માટે શનિવાર ને મંગળવાર ઉત્તમમાં ઉત્તમ છે. આમ તો નિત્ય પ્રભુ સ્મરણ થાય, પ્રભુ કીર્તન થાય, પ્રભુનું નામ સ્મરણ કરીને ભક્તો જીવન નૈયા પાર કરી શકે છે. પરંતુ ખાસ કરીને શનિવાર અને મંગળવાર હનુમાનજીને આ બે ચોપાઈઓ માત્ર એક જ વાર જપવાથી, એક જ વાર સાંભળવાથી, હૃદય મનમાં ધારણ કરવાથી, પ્રભુ શ્રી રામ શ્રી શરણો સ્મરણ કરીને, હનુમાનનું સ્મરણ કરીને આ ચોપાઈને સાંભળતા ચમત્કાર જરૂર જણાશે. શનિવાર અને મંગળવાર કરેલી હનુમાનજીની પૂજા, ભક્તિ, આરાધના અનેક ગણો લાભ પ્રાપ્ત કરાવે છે, ફળની પ્રાપ્તિ કરાવે છે, એમાં કોઈ સંદેહ નથી. સાથે સાથે મનોવાંછિત ફળ પ્રાપ્તિ થાય છે. આ કળયુગમાં હનુમાનજી એવા ભગવાન છે કે જે પોતાના ભક્તોની સમસ્યા તુરંત દૂર કરી શકે છે. સાક્ષાત હનુમાનજી આજે પણ આ કળયુગમાં ચિરંજીવી દેવતા છે. હનુમાનજીનું સ્મરણ કરવા માત્રથી પ્રભુ તુરંત કૃપા કરે છે. હનુમાનજી પોતાના ભક્ત ઉપર તરત જ પ્રસન્ન થઈ જાય છે. જે મનુષ્ય હનુમાનજીની સાચા હૃદયથી ભક્તિ કરે છે તેની ઉપર હનુમાનજીના સ્વામી એવા શ્રી રામની કૃપા પણ વરસતી રહે છે. આપણે જાણીશું એક ખાસ ચમત્કારિક ચોપાઈ. એ ચોપાઈ કહે છે, તેનો અર્થ શું થાય છે અને જીવનમાં તેની અસર તુરંત જણાશે. સૌથી પહેલી ચોપાઈ છે, પ્રભીસી નગર કીજે સબ કાજા, હૃદય રાખી કૌશલપુર રાજા. ગરલ સિદ્ધુ રીપુ કહી મિતાઈ, ગૌપદ સિદ્ધુ અનલ શીતલાઈ. આ ચોપાઈનો અર્થ થાય છે, અયોધ્યાના રાજા શ્રી રામચંદ્રજીને હૃદયમાં રાખી નગરમાં પેશી સર્વ કામ કરજો.
તે મને માટે વિશેષ અમૃત થાય છે. શત્રુ મિત્રતા કરે છે. સમુદ્ર ગાયના પગલાં જેવડો અને શીતળ બને છે. આમ આ ચોપાઈનો મતલબ થાય છે કે જ્યારે કોઈ પણ કાર્યની શરૂઆત કરીએ ત્યારે પ્રભુ શ્રી રામચંદ્રજીનું, હનુમાનજીનું સ્મરણ કરીએ તો કાર્યમાં આવતી દરેક બાધાઓ, વિઘ્ન શાંત થાય છે અને કાર્ય આવશ્યકતા સફળતાપૂર્વક થાય છે. અને કાર્ય પૂર્ણ થતાની સાથે ભગવાન શ્રી રામનું સ્મરણ અવશ્ય કરવું અને આ ચોપાઈનો નિત્ય જાપ કરવાથી જીવનમાં આવતી રોજબરોજની ક્રિયાઓમાં જે વિઘ્નો આવે છે, કાર્યમાં જે ઘણી વખત કાર્ય થતાં થતાં અટકી જાય છે તે પણ સારી રીતે પૂર્ણ થાય છે. આ ચોપાઈ ખૂબ જ ચમત્કારી છે. ત્યાર પછી બીજી ચોપાઈ છે, નો કપિ તોહિ સમાન ઉપકારી, નહીં કોઈ સુર નર મુનિ તનુધારી, પ્રતિ ઉપકાર કરી કો તારા, સન્મુખ કોઈ ન શકત મન મારા. આ ચોપાઈનો અર્થ થાય છે, ભગવાન શ્રી રામજી હનુમાનજીને કહે છે કે હનુમાન સાંભળ, તારા સમાન મારો ઉપકારી દેવ, મનુષ્ય અથવા તો મુનિ કોઈ પણ શરીરધારી નથી. હું તારો પ્રત્યુપકાર શો ધરું? મારું મન પણ તારા સામે નથી થઈ શકતું. કહેવાનો મતલબ છે કે હનુમાનજી એવા ભક્ત છે કે શ્રી રામ પણ હનુમાનજીનો ગુણ ગાવામાં સમર્થન થઈ શકતા નથી. એ ભક્ત અને ભગવાનની લીલાનું દર્શન થાય છે. પહેલી ચોપાઈમાં ભગવાન શ્રી રામજીના મહિમા ગવાયો છે અને બીજી ચોપાઈમાં ભગવાન શ્રી હનુમાનના નામનો મહિમા ગવાયો છે. આમ બંને ચોપાઈ ભક્ત અને ભગવાન શ્રી રામચંદ્ર અને હનુમાનજીના નામનો એક ચમત્કારિક આભાસ દેખાડે છે. આ બંને ચોપાઈનું સ્મરણ કરવા માત્રથી જ ભક્ત અને ભગવાન બંનેની કૃપા જીવન ઉપર થાય છે. શ્રી રામજીની કૃપા અને હનુમાનજીની કૃપાથી જીવન ધન્ય થાય છે. દરેક સમસ્યાઓ, આધિ, વ્યાધિ, ઉપાધિમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. સુંદરકાંડના આ બે ચોપાઈ અતિ ચમત્કારિક છે. માટે સુંદરકાંડની આ બે ચમત્કારિક ચોપાઈ કોઈ પણ કાર્યની આરંભમાં અથવા તો સવારે વહેલા ઉઠી ત્યારે અને રાત્રે સૂતા પહેલાં પણ આ બે ચોપાઈ સાંભળવામાં આવે છે, વાંચવામાં આવે તો ભગવાન શ્રીરામ અને હનુમાનજીની કૃપાથી જીવન સફળ થઈ જાય છે. ભક્ત અને ભગવાનનો મહિમા દેખાડતો આ બંને ચોપાઈઓ અતિ દુર્લભ પદ છે.
જીવનમાં ધારણ કરવા લાયક છે, નિત્ય સાંભળવા લાયક છે. આમ કરવાથી ભગવાન શ્રી રામની કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી રામનું સ્મરણ કરવામાં આવે, હનુમાનજીનું સ્મરણ કરવામાં આવે તો કાર્ય તરત જ પૂરું પૂર્ણ થઈ જાય છે. સર્વ ચિંતા, ક્લેશ, દુઃખ અંત થશે. જો મનમાં ખરાબ વિચાર આવતા હોય તો દૂર થાય છે. જે મનુષ્ય ખાસ કરીને સુંદરકાંડની આ બંને ચોપાઈ શનિવાર અને મંગળવારે સાંભળશે તેના જીવનમાં દરેક પ્રકારના કષ્ટ દૂર થશે. ભગવાન શ્રી રામ અને ભગવાન શ્રી હનુમાનજીની કૃપાથી સર્વ બાધા વિઘ્ન મટી જશે. સુંદરકાંડની આ બંને ચોપાઈઓ ખાસ કરીને શનિવાર કે મંગળવારે ભક્તો સાંભળે છે, સુંદરકાંડ વાંચે છે, તેમના જીવનના દરેક કાર્ય પૂર્ણ થશે. પણ સાથે સાથે ભગવાન શ્રી રામજી અને હનુમાનજીની કૃપા પણ પ્રાપ્ત થશે. જે મનુષ્ય સુંદરકાંડનો પાઠ કરે છે, સાંભળે છે, કોઈ પણ જીવજંતુ સુંદરકાંડનો પાઠ થતો હોય તે જગ્યાએ બેસે છે, શ્રદ્ધાપૂર્વક માથું નમાડે છે, તેના બધા કષ્ટનું નિવારણ થાય છે. અંતે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.